કેશોદના ઈન્દિરાનગરમાં મોડી રાત્રે મારામારી. કેશોદના કોલેજ રોડ પર ઘરેથી બહાર બોલાવી હુમલો કરતા નોંધાઈ ફરિયાદ. કેશોદના કોલેજ રોડ પર આવેલ ઇન્દિરાનગર વિસ્તારમાં પરિવાર સાથે રહેતા અજયભાઈ અનિલભાઈ પરમારને ઘરે હાજર હતા, ત્યારે મોડી રાત્રિના મોબાઈલ પર ફોન કરી સુજલ પ્રાણલાલ રાઠોડે ઘરની બહાર કામ છે એવું કહી બોલાવતા અજયભાઈ અનિલભાઈ પરમારને ડેલો ખોલી બહાર જતા સુજલ પ્રાણલાલ રાઠોડ, વિપુલ સાંજણભાઈ બાંભણિયા મોટરસાયકલ લઈને આવ્યા હતા. મોટરસાયકલ પર ઉતરીને કાંઈ પણ બોલ્યા ચાલ્યા વગર અજયભાઈ અનિલભાઈ પરમારને નીચે પાડી દઈને આડેધડ માર મારતા હતા. ત્યારે અમિત અરવિંદ રાઠોડ આવી એક સંપ કરી મૂઠમાર મારવા લાગ્યા હતા અને ભૂંડી ગાળો બોલતા પરિવારજનો બહાર દોડી આવતા અજયભાઈ અનિલભાઈ પરમારની બહેન અભય, દાદા કાંતિભાઈ, કાકા દિનેશભાઈ, કાકા જીતેન્દ્રભાઈ, માતા રમીલાબેન, નાના કાકાની દીકરી પૂનમબેનને માર મારી ઈજાગ્રસ્ત કરી ભૂંડી ગાળો બોલતા આસપાસના લોકો એકઠા થઈ જતા ત્રણેય શખ્સો જતા જતા જાનથી મારી નાખવાની ધમકી સમગ્ર પરિવારને આપી નાસી છૂટ્યા હતા અને ઈજાગ્રસ્ત હાલતમાં ખાનગી વાહનમાં Keshod sub district civil hospital ખાતે સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. અને કેશોદ પોલીસ દ્વારા નિવેદન નોંધી કેશોદના કોલેજ રોડ પર ઇન્દિરાનગર વિસ્તારમાં રહેતા સુજલ પ્રાણલાલ રાઠોડ, વિપુલ સાંજણભાઈ બાંભણિયા, અમિત અરવિંદ રાઠોડ તમામ રહેવાસી ઇન્દિરાનગર કોલેજ રોડ કેશોદ વિરુદ્ધ આઈપીસી કલમ 337, 323, 294, 506(2), 114 હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કેશોદ પોલીસ સ્ટેશનમાં પોલીસ હેડ કોન્સ્ટેબલ દેવાભાઈ ભારાઈ ચલાવી રહ્યા છે. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.
પરમાર પૂનમ જીતેન્દ્રભાઈ. મારા બાબુ બે ભાઈ ને એને બધીને એ ભાઈ પાણકા મારતા તો અમને સૂતા હતા, તમને બોલાવાય એટલે પછી હું બાય બાય નીકળી તો મને પાણકો માર્યો. પછી મારી દીદીને એને બધા ઝાપટ મારતા હતા અને બધા શું બધા ત્યાં બાંધતા હતા. તો પછી હું અંદર રહી ગઈ, મને પાણકો લાગ્યો તો પછી મારા બાપાને છે ને પાણકો માર્યો કે મારા બાપાને કેવું લગાય, મારા દાદાને કેવું લગાડ્યું અને
નામ દિનેશભાઈ કાંતિભાઈ પરમાર, ઇન્દિરાનગરમાં રહું. અમે આ બસ 10, 10:30 વાગે સૂતા હતા તો અચાનક આ ત્રણ ચાર છોકરા આવ્યા દારૂ પી ફૂલ, અને અમારા ભાઈનો છોકરો મોટો છે એને મારવા માંડ્યા છે. મને તો કંઈ ખબર નહીં, એને સારો માર્યો, પણ ડેલામાં પાણાના અવાજ આવ્યા ને તે દોડીને ગયો તો એને છોડાવવા વળી ગયો તો એને મને પાણો મારી દીધો. તો પછી અમારા ઘરના બધાય નીકળી ગયા, બૈરા ને તો છોકરીઓ માથે ને બાયું માથે ને બધા હાથ ઉપાડ કરવા માંડ્યા. અમારી નાની છોકરી એક 5 વર્ષની, 10 વર્ષની છોકરી ને એવડો પાણો માર્યો તો એને પગ ખોજાડી દીધો. તે હવે કયા કારણોસર આવ્યો હોય, દારૂ પીને આખા ઘરને મારવાની ગણતરી આવ્યા તો.
આ બનાવ બીજી તો મને કંઈ ખબર નથી એ છોકરાઓને શું હોય. એ છોકરા એમાં કંઈક માથાકૂટ છે એકાબીજાને.
કોણ હતા?
એ એમાં એક અમિત રાઠોડ હતો, એક સુજલ રાઠોડ હતો અને એક અમિત રાઠોડ હતો, સુજલ રાઠોડ ને વિપુલ બામણીયા, આ ત્રણ છોકરા હતા અને પીધેલી હાલતમાં હતા ત્રણે ત્રણ.